જય શ્રી કૃષ્ણ મિત્રો આજે વર્ષની સૌથી મોટી પૂર્ણિમા શરદ પૂર્ણિમા છે કહેવાય છે કે આ દિવસે માતા લક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થયા હતા આથી આજના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાનું મહાત્મ છે જે લોકો આજે રાત્રે માલક્ષ્મીની પૂજા કરી કનકધારા સ્તોત્રનો પાઠ કરે છે તેના પર ધનની વર્ષા થાય છે આથી આજે શરદ પૂર્ણિમાની રાત્રે કનકધારા સ્તોત્રનો પાઠ કરવાનું મહાત્મ છે કનકધારા સ્તોત્ર કે જે સોનાનો વરસાદ કહે છે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધાથી પૂર્ણિમાની રાત્રે કનકધારા સ્તોત્રનો પાઠ કરે છે તેના ઘર પર સુવર્ણની અને ધનની વર્ષા થાય છે કહેવાય છે કે આદિ શંકરાચાર્ય એક દિવસ ભિક્ષા માંગવા માટે એક બ્રાહ્મણના ઘરે ગયા એ બ્રાહ્મણ અત્યંત ગરીબ હતો સંન્યાસીને પોતાના ઘરે આવેલા જોઈ બ્રાહ્મણની ધર્મપત્ની ખૂબ જ ચિંતિત થઈ કારણ કે એની પાસે ભિક્ષામાં આપવા માટે કશું જ ન હતું તેની આવી દરિદ્રતા જોઈ શંકરાચાર્યને તેની દયા આવી અને તત્કાલ તેણે મા ભગવતી મહાલક્ષ્મીની સ્તુતિ પ્રારંભ કરી જેથી મહાલક્ષ્મીએ પ્રસન્ન થઈ એ ગરીબ બ્રાહ્મણના ઘરમાં સોનાનો વરસાદ વરસાવ્યો આમ એક ગરીબ બ્રાહ્મણ અઢળક સંપત્તિનો માલિક બન્યો અને ત્યારથી આ સ્તોત્રને કનક ધારા સ્તોત્ર કહેવામાં આવે છે કહેવાય છે કે પૂરી શ્રદ્ધાથી આ સ્તોત્રનો જે પાઠ કરે છે તેના ઘરમાં ધન અને સુવર્ણની વર્ષા થાય છે તો મિત્રો આજે શરદ પૂર્ણિમાની શુભ રાત્રિએ આ વિડીયોમાં આપણે કનક ધારા પાઠ કરી મહાલક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરીએ બોલો ધનની દેવી મહાલક્ષ્મીની જેમ ભમરી ખીલતા ફૂલોથી શોભતા તમાલ વૃક્ષ પર રહે છે તેમ શ્રી હરિના રોમાંચથી શોભતા શ્રીલક્ષ્મીની કટાક્ષ લીલા નિરંતર પ્રભુના અંગો પર પડે છે જેનામાં સમસ્ત વૈભવ ઐશ્વર્ય અને ધનનો નિવાસ છે તે મંગલમયી દેવી શ્રીલક્ષ્મીની કટાક્ષ લીલા મારું મંગલ કરો જે રીતે ભમરી કમળ પર આવજા કરે છે એ રીતે પ્રભુ મુરારીના મુખ કમલ તરફ પ્રેમથી જતી અને લજ્જાથી પાછી ફરતી સમુદ્ર કન્યા શ્રીલક્ષ્મીની મનોહર મુગ્ધ દ્રષ્ટિમાલા મને અતુલિત વૈભવ પ્રદાન કરે જે દેવરાજ ઇન્દ્રનું આપવા સમર્થ છે જે મૂળ દૈત્યના શત્રુ શ્રી હરિને પણ આનંદ પ્રદાન કરે અને નીલકમલ જેનો ભાઈ છે એવા દેવી પોતાના અર્ધ ખુલ્લા નેત્રોની દ્રષ્ટિ ક્ષણ માટે પણ મારા પર નાખવાની કૃપા કરે આનંદ કંદ સચિદાનંદ શ્રી મુકુંદનું સાનિધ્ય મેળવી જેઓ કામથી વશીભૂત કીકી અને ભ્રમરોથી અધખુલા નેત્રે તેમના તરફ એ કટક નિહાળી રહ્યા છે એવા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ અમારા માટે પણ પ્રદાયક હો કસ્તુભમણિની વિભૂષિત ઇન્દ્રનિલિમયી હાર પ્રભુ મધુસૂદનના વૃક્ષ સ્થળને શોભાવી રહ્યો છે ત્યાં સદા નિવાસ કરનારા શ્રી દેવી પ્રભુના ચિત્તને પણ કામપ્રદ બનાવી દે છે એવા કમલમાં નિવાસ કરનારા શ્રી લક્ષ્મી દેવીની કટાક્ષ માલા મારું મંગલ કરો જે રીતે મેઘની ઘનઘોર ઘટામાં વીજળી ચમકતી રહે છે એ રીતે કૌટભ શત્રુ શ્રી વિષ્ણુ ભગવાનના મેઘ સમાન મનોહર વૃક્ષ સ્થળ પર તમે વીજળી સમાન દેદીપ્યમાન રહો છો વિશ્વની માતા ભાર્ગવ પુત્રી ભગવતી શ્રીલક્ષ્મીની પૂજનીય પ્રતિમા મારું કલ્યાણ કરો સમુદ્રરૂપી શ્રીલક્ષ્મીની મદિલી વિકસિત ચંચળ દ્રષ્ટિના પ્રભાવથી મંગળમૂર્તિ પ્રભુ મધુસૂદનના હૃદયમાં કામદેવે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું એ મંગલ દ્રષ્ટિ મારા પર પણ પડો ભગવાન નારાયણની પ્રિયતમા શ્રી લક્ષ્મીજીના નેત્ર રૂપી મેઘ કરુણા રૂપી અનુકૂળ વાયુ થી પ્રેરાયને દુષ્કર્મ રૂપી દીર્ધકાળ માટે દૂર કરી મારા જેવા વિષાદગ્રસ્ત અને દિન દુઃખી ચાતક પર કૃપારૂપી વર્ષ્યા કરો વિશિષ્ટ મતીવાલા મનુષ્યો પોતાના સત્કર્મથી જેમના પ્રીતિપાત્ર બની જેમની કૃપા દ્રષ્ટિથી અનાયાસ સ્વર્ગ પ્રાપ્ત કરે છે એ કમલા સન્ના કમલા લક્ષ્મી દેવીની વિકલિત કમલના ગર્ભ જેવી કાંતિવાન દ્રષ્ટિ મારી અભિલાષા પૂર્ણ કરે અને સંતાનાદિની વૃદ્ધિ પ્રદાન કરે સૃષ્ટિના સર્જન સમયે વાઘ દેવતા બ્રહ્મ શક્તિ છે જે સૃષ્ટિના પાલન સમયે શ્રી વિષ્ણુની પ્રિયાલક્ષ્મી વૈષ્ણવ શક્તિ છે અને જે સૃષ્ટિના સંહાર સમયે શાકંભરી દેવી અથવા શિવજીની રુદ્ર શક્તિ છે એ ત્રિલોકના ગુરુ વિષ્ણુની પ્રિયતમા ભગવતી લક્ષ્મી દેવીને મારા નમસ્કાર હો હે લક્ષ્મી દેવી એ શુભ કાર્ય ફલદાયીની શ્રુતિ સ્વરૂપા આપને પ્રણામ છે રમણીય ગુણોના સાગર સમા રતિ સ્વરૂપ આપને નમસ્કાર છે સહસ્ર પાંખડીવાળા કમલમાં નિવાસ કરનારા શક્તિરૂપ રમાને મારા પ્રણામ છે પુરુષોત્તમ શ્રીહરિના અતિ પ્રાણપ્રિય પૃષ્ટિરૂપ દેવીને નમસ્કાર છે કમલમુખી દેવીને નમસ્કાર છે ક્ષીર સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલી રમાને પ્રણામ છે ચંદ્રમા અને અમૃતની બહેનને નમસ્કાર છે ભગવાન નારાયણની પ્રિયતમા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર છે કમલનયની આપના ચરણોમાં કરેલી સ્તુતિ ઐશ્વર્યદાયીની આનંદકારી સામ્રાજ્ય પ્રદાન કરનારી અને પાપોનો નાશ કરનારી છે હે માતા મને આપના ચરણ કમલોમાં પ્રણામ કરવાનો સદા શુભ અવસર મળતો રહે તેવી કૃપા કરો જેમને કૃપા માટે કરવામાં આવતી ઉપાસના સેવક માટે સર્વ મનોકામના પૂરી કરનારી અને ધન સંપત્તિ વધારનારી છે એવા ભગવાન મુરારીની હૃદયેશ્વરી દેવી મહાલક્ષ્મીજીનું હું તન મન અને વાણીથી ભજન કરું છું એ શ્રીહરિના પ્રિય પત્ની આમ કમલ કુંજમાં નિવાસ કરો છો આપના ચરણ કમળો નીલકમલ જેવા શોભે છે આપ શ્વેત વસ્ત્રો ચંદન માલાદી વૈભવ પ્રદાન કરનારા આપ મારા માટે પ્રસન્ન થાવો ગજેન્દ્રો સુંઢમાં કનક કુંભ લઈને જેમના પર અભિષેક કરી રહ્યા છે આકાશ ગંગાના સ્વચ્છ શીતલ જલથી જેમના શ્રી અંગનો અભિષેક થઈ રહ્યો છે એ જગદીશ્વરના પત્ની ક્ષીર સાગરના પુત્રી જગત માતા ભગવતી શ્રી લક્ષ્મી દેવીને હું પ્રાતઃકાલે નમસ્કાર કરું છું સ્વાભાવિક આપની કૃપાને પાત્ર છું આપ કરુણ સભર અને તરંગા કૃપા દ્રષ્ટિ મારી તરફ નિહાળો જે મનુષ્ય આ સ્તોત્રથી નિત્ય ત્રણેય વેદ સ્વરૂપ ત્રિલોકની માતા ભગવતી રમાની ઉપાસના કરે છે તે આ પૃથ્વી પર અતિ સૌભાગ્યશાળી અને મહાગુણવાન બને છે વિધાનો પણ એ મનુષ્યના ભાવ સમજવાની ઈચ્છા રાખે છે આદિ શંકરાચાર્ય રચિત આ સુવર્ણ સ્તોત્રનો જે મનુષ્ય ત્રણેકાળ પાઠ કરે છે તે કુબેર સમાન ધનવાન બની જાય છે શ્રીમદ આદિ શંકરાચાર્ય વિરચિતમ કનક સ્તોત્રમ સમાપ્તમ બોલો ધનની દેવી મહાલક્ષ્મીની જય મિત્રો ધન અને અન્નની દેવી માતા લક્ષ્મી છે તેમને પ્રસન્ન કરવા પૂજા કરાય છે આ પૂજામાં પાઠ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અપાર સંપત્તિ આપે છે કનક ધારા પાઠ કરતા સમયે કનક ધારા સ્થાપના કરવી જોઈએ શુદ્ધ અને પવિત્ર આસન પર બેસી માતા લક્ષ્મીના આ સ્તોત્રનો પાઠ કરવો પાઠ મા લક્ષ્મી ને શુદ્ધ ઘીનો દીવો કરવો ગાયના દૂધમાંથી બનેલી ખીર અથવા તો મીઠાઈનો ભોગ ધરાવો આ રીતે સંપૂર્ણ પવિત્રતાથી સાચા મનથી પૂરી શ્રદ્ધાથી આ સ્તોત્રનો પાઠ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે તેમની દરિદ્રતા ગરીબીનો નાશ કરી તેના જીવનમાં અપાર સંપત્તિ આપે છે સુખ શાંતિ વૈભવના માલિક બનાવે છે તેનું જીવન વૈભવશાળી બને છે તો મિત્રો આ હતું કનક ધારા ગુજરાતી ભાવાર્થમાં જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જૈશિક